મોડાસા સાત ગામ પ્રજાપતિ વિકાસ મંડળનો બારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં પાંચ નવદંપતીઓએ પ્રભુતામાંના પગલાં પાડ્યા. આ પ્રસંગે જાલિયામઠ મંદિરના મહંત રામદાસજી મહારાજ તેમજ અન્ય સંતો ઉપસ્થિત રહ્યા. બીજા સેશનમાં સરકાર સમારંભ, સંત આશીર્વાદ, દાતાઓ તેમજ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું. ભોજનદાતા તેમજ મંડપદાતાના પરિવારનું સન્માન કરવામાં આવ્યું. મોડાસા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કિરણબેન તેમજ સાકરિયાના મદદનીશ નિયામક તરીકે ફરજ બજાવતા સંજયભાઈનું પણ સન્માન કરાયું. મોડાસાના ગાયનેક ડોક્ટર અને સમૂહલગ્નના ભોજનદાતા રવિ પ્રજાપતિનું પણ સન્માન કરવામાં આવ્યું. દેવરાજ ધામના મહંત ધનગીરી બાપુએ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા. આ સમૂહલગ્નમાં મોડાસા સાત ગામના યુવાનો જ તે તનતોડ મહેનત કરી સમૂહલગ્નને સફળ બનાવ્યો હતો.